એન્ટાર્કટિકા ધરતી પરનો સૌથી ઠંડો સ્થળ છે, પરંતુ ત્યાં કોઈ કાયમી રહેતો નથી. આજના ઠંડી કેટલી ભયંકર છે તે મોટા ભાગે અમને સાચે જ અનુભવવું શક્ય નથી. પરંતુ કેટલીક દેશોમાં શિયાળો માત્ર એક ઋતુ નથી, તે સતત સંઘર્ષ છે, જ્યાં જીવંત રહેવું એટલે દરરોજ નવી અડચણોનો સામનો કરવો. આજના અદ્ભુત તથ્યોના એપિસોડમાં અમે 10 એવા દેશોમાં ઊંડાણમાં જઈ રહ્યા છીએ જ્યાં ઠંડી ખૂબ જ ક્રૂર છે. અમે આ જમાવટ સ્થાનોમાં લોકો કઠોર તાપમાન હોવા છતાં કેવી રીતે જીવંત રહે છે તે પણ બતાવીશું. અમારા ગ્રહ પર બે પ્રકારના પ્રાણીઓ છે, ઠંડા રક્તવાળા અથવા ગરમ રક્તવાળા. ઠંડા રક્તવાળા પ્રાણીઓ તેમના શરીરનું તાપમાન નિયંત્રિત કરી શકતા નથી, તે પર્યાવરણ સાથે આપમેળે બદલાય છે. કાચબા, બેન્સો અને સાપ જેવી પ્રાણીઓ આ જૂથમાં આવે છે. બીજી તરફ, ગરમ રક્તવાળા પ્રાણીઓ તેમના શરીરનું તાપમાન કાયમ જાળવી રાખે છે. જીવિત રહેવા માટે તેમને તેમના આંતરિક તાપમાનને અનુરૂપ તેમના આસપાસનું વાતાવરણ સુયોજિત કરવું પડે છે. માણસો આ ગરમ રક્તવાળા પ્રાણીઓના જૂથમાં આવે છે. પ્રકૃતિએ ઠંડા રક્તવાળા પ્રાણીઓને અનોખા રીતે બનાવ્યા. તેમને ગરમ છે કે ઠંડુ છે તે વિશે ચિંતા થતી નથી. પરંતુ અમે માણસો ગરમ રક્તવાળા છીએ, તેથી આપણે પોતાનું ધ્યાન રાખવું પડે છે. એ જ કારણ છે કે પૃથ્વી સૌથી ઠંડા સ્થળોએ પણ આપણે પર્યાવરણને યોગ્ય રીતે ગોઠવીએ તાકી જીવિત રહી શકીએ અને આગળ વધી શકીએ. અમારી યાદીમાં રશિયા પ્રથમ સ્થાન પર છે. આ ફક્ત વિશ્વમાં સૌથી મોટું દેશ જ નથી, તે વિશ્વના સૌથી ઠંડા દેશોમાંનું એક પણ છે. રશિયામાં આવેલ ઓયમ્યાકોન ગામને પૃથ્વી સૌથી ઠંડા વસવાટકૃત સ્થળ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. કઠોર ઠંડકને કારણે ત્યાં ફક્ત 800 લોકો રહે છે અને દરરોજ તેઓ જીવિત રહેવા માટે ગંભીર પડકારોનો સામનો કરે છે. અહીં લગભગ ખેતી નથી અને પાણી મેળવવું પણ કઠિન છે. અહીં મૂળભૂત જરૂરિયાતોને પૂરી કરવી એક દૈનિક સંઘર્ષ છે. ઓયમ્યાકોનની બહાર રશિયાના મોટા ભાગે પણ તીવ્ર ઠંડીનો સામનો કરવો પડે છે. એ માટે કે તે ઉત્તર ધ્રુવની નજીક આવેલું છે, જેને ઘણીવાર પૃથ્વીનું બરફનું રાજધાની કહેવામાં આવે છે. એટલે કે બહુ જમીન હોવા છતાં રશિયામાં ફક્ત અંદાજે 145 મિલિયન લોકો રહે છે.
રશિયા હંમેશા હેડલાઇન બની રહે છે. ક્યારેક રશિયા યુક્રેન યુદ્ધના કારણે, અન્ય સમયે તેની સરકારના કારણે. અને તાજેતરમાં રશિયાના રાષ્ટ્રપતિએ આશ્ચર્યજનક નિવેદન કર્યું. તેણીએ તેની પત્નીને ઓછામાં ઓછા 8 બાળકો કરવા કહ્યું, આબાદી વધારવામાં મદદ કરવા માટે. કેમ કે હા, રશિયાને વધુ લોકોની જરૂર છે. હવે વિચાર કરો કે તે કેટલી અસામાન્ય છે. જ્યાં ઘણા દેશો પોતાની આબાદી ઘટાડવાનો પ્રયાસ કરી રહ્યા છે, ત્યાં રશિયા તેના વિરુદ્ધ કરી રહ્યું છે. અગાઉની સૌથી ઠંડા દેશોની યાદીમાં પછીનું નામ ગ્રીનલેન્ડ છે. હા, ગ્રીનલેન્ડ, ડેનમાર્કની એક, જ્યાં તાપમાન -69.6 ડિગ્રી સેલ્સિયસ સુધી ઉતરી શકે છે. ખુલ્લા મનથી કહીએ તો નામ ગ્રીનલેન્ડ બિલકુલ ફિટ નથી, કારણ કે આ જગ્યામાં કંઈ પણ લીલું નથી. જો તમે મને પૂછતા તો હું તેને બદલે સ્નોલેન્ડ કહ્યાનું પસંદ કરું. શા માટે? કારણ કે આખું પર્યાવરણ બરફમાં દફન છે. એ લીલું નથી, તે શુદ્ધ સફેદ છે. જ્યારે પૃથ્વી સૌથી ઠંડુ સ્થાન રશિયામાં છે, ત્યારે ગ્રીનલેન્ડને હજુ પણ સૌથી ઠંડા દેશમાં ગણવામાં આવે છે. 1991માં તેણે અત્યાર સુધીની સૌથી નીચી તાપમાનમાંની એક રેકોર્ડ કરી, -69.6 ડિગ્રી સેલ્સિયસ. આ બધું સમજાય છે કારણ કે ગ્રીનલેન્ડ આર્કટિક સર્કલના અંદર ઊંડું આવેલું છે. પરંતુ અહીં વિવાદ છે. જ્યાં ઠંડી સૌથી મોટું સમસ્યા હતી, ત્યાં હવે ઉનાળામાં બરફના પીગળવાને બધાને ચિંતા છે. હવામાન પરિવર્તન અને પ્રદૂષણ સ્પષ્ટપણે ગ્રીનલેન્ડ પર અસર પાડે છે. આ એક મુખ્ય પર્યાવરણીય સમસ્યા છે. અને અહીં એક અજાણ્યો તથ્ય છે, ઉનાળામાં સૂર્યમાં 22 કલાક તેજ આપે છે, પરંતુ શિયાળામાં તે ફક્ત 3 કલાક માટે જ દેખાય છે. નંબર 3 પર આવી છે આઇસલેન્ડ. નામ વધુ યોગ્ય હોઈ શકતું ન હતું. આ જગ્યા ખરેખર બરફ ભરેલું અદ્વિતીય સ્થળ છે. બરફ લગભગ સમગ્ર વર્ષભર જમીનને ઢંકી દે છે. પરંતુ ગ્રીનલેન્ડની તુલનામાં આઇસલેન્ડ થોડી ગરમ છે. ઉનાળામાં દેશના કેટલાક ભાગો હરિયાળી અને સમૃદ્ધ થઈ જાય છે, પરંતુ શિયાળામાં વાત સંપૂર્ણ રીતે અલગ છે. મોટા પાતળા બરફના સ્તર બધું ઢંકી દે છે. અહીં તાપમાન લગભગ સતત શૂન્યથી નીચે રહે છે. ચોથા નંબર પર કેનેડા આવે છે. આ સ્થળે તાપમાન -63 ડિગ્રી સેલ્સિયસ સુધી નીચે જતા જોવા મળે છે. આ વિશ્વનું બીજું સૌથી મોટું દેશ છે અને તે ગંભીર કઠોર શિયાળાઓ માટે જાણીતું છે. બરફ પડવાનું સમગ્ર ઋતુ ચાલે છે અને સરેરાશ તાપમાન -40 ડિગ્રી શૂન્ય છે.
ઉત્તરીય ધ્રુવના નજીક હોવાને કારણે આ તમામ ઠંડીમાં મોટું કામ કરે છે. પરંતુ સાચું ખેલ બદલનારી વસ્તુ તો ક્રૂર ઠંડી હવાઓ છે. આ હવાઓ તાપમાનને વધુ તીવ્ર બનાવે છે. આપણે પાંચમા નંબર પર યુનાઇટેડ સ્ટેટ્સ છે. દેશના કેટલાક ભાગોમાં તાપમાન -62 ડિગ્રી સેલ્સિયસથી નીચે ઉતરી શકે છે. આ ગ્રહ પર ત્રીજું સૌથી મોટું દેશ છે અને વૈશ્વિક શક્તિમાં નંબર 1 છે. અને હા, તે પૃથ્વીના સૌથી ઠંડા દેશોમાં પણ સ્થાન પામે છે. પરંતુ ધ્યાનમાં રાખો, યુ.એસ. દરેક જગ્યાએ ઠંડુ નથી. હવામાન એ તમે ક્યાં છો તેના આધારે ખૂબ જ વિવિધ છે. તેમ છતાં, એક રાજ્ય સ્પષ્ટ રીતે ઊભું છે, અલાસ્કા. યુ.એસ.માં અલાસ્કા સૌથી ઠંડી વાતાવરણ મેળવે છે, સતત બરફ પડવાથી અને તાપમાન લગભગ હંમેશા બરફના નીચે રહે છે. અમારી સૂચિમાં છઠ્ઠા નંબરે ફિનલેન્ડ છે. અહીં તાપમાન -51 ડિગ્રી સેલ્સિયસ સુધી ઉતરી શકે છે. ફિનલેન્ડ સ્કેન્ડિનેવિયન દેશોનો ભાગ છે. તેઓ ત્રણેય સ્કેન્ડિનેવિયન દેશો ઠંડા હોવા છતાં ફિનલેન્ડ વિશેષ છે. ઉત્તર યુરોપમાં આવેલ આ દેશ જોખમી લાંબા શિયાળો સામનો કરે છે. બરફ સમગ્ર દેશને ઢાંકે છે. અહીં રહેતા લોકો માટે જીવન ખૂબ જ મુશ્કેલ બને છે. તોય ઠંડીની પરિસ્થિતિઓ હોવા છતાં ફિનલેન્ડ એક મોહક પ્રવાસી સ્થળ છે. તે ઓરોરા બોરિયલિસ અને ઓરોરા ઓસ્ટ્રાલિસના સુંદર દૃશ્યો માટે પ્રખ્યાત છે અને કડાકા ઠંડી અને રોજિંદા સંઘર્ષો હોવા છતાં ફિનલેન્ડ સતત વિશ્વના ટોચના ત્રણમાં જીવનની ગુણવત્તા, વ્યવસાયિક વાતાવરણ અને રાજકીય નિષ્ઠામાં સ્થાન મેળવે છે. નોર્વે અમારી સૂચિમાં સાતમા નંબરે છે. અહીં તાપમાન -51 ડિગ્રી સેલ્સિયસ સુધી નીચે પડી શકે છે. નોર્વે યુરોપનો દેશ છે અને કારણ કે તે ઉત્તર ધ્રુવની નજીક છે, ત્યાં અત્યંત ઠંડુ રહે છે. બરફથી ઢંકાયેલી પહાડીઓ અને ગ્લેશિયર્સ અહીં સામાન્ય દ્રશ્ય છે. પરંતુ બરફાળું હવામાન હોવા છતાં નોર્વે ખૂબ પ્રસિદ્ધ છે, ક્યાં કે અહીં સૂર્ય સાચે જ ડૂબતો નથી. વાસ્તવમાં નોર્વેને લગભગ 22 કલાકનો દિવસ પ્રકાશ મળે છે. કેટલાક લોકો તો કહેશે કે રાત્રિ ફક્ત લગભગ 40 મિનિટ ચાલે છે. અને આ તમામ સૂર્યપ્રકાશ હોવા છતાં હજુ પણ અવિશ્વસનીય ઠંડુ છે. હા, અડધા રાત્રે પણ સૂર્યપ્રકાશ હોય છે. એ જ કારણ છે કે નોર્વેને ઘણીવાર મિડનાઇટ સનની ધરતી કહેવામાં આવે છે. મઈથી જુલાઈ સુધી સૂર્ય લગભગ 66 દિવસ માટે ડૂબતું નથી. અમારી યાદી પર આઠમા નંબર પર કઝાકિસ્તાન છે. આ દેશમાં તાપમાન -57 ડિગ્રી સેલ્સિયસ સુધી જમાય છે. આ સરળતાથી વિશ્વના સૌથી ઠંડા સ્થળોમાંનું એક છે.
જો તમે નકશો ચેક કરો તો કઝાકિસ્તાન એશિયામાં છે, રશિયાના નીચે. 1991 સુધી તે સોવિયેત યુનિયનનો ભાગ હતું. હવે તે પોતાનું ઓળખાણ ધરાવતી સંપૂર્ણ સ્વતંત્ર દેશ છે. અહીંની શિયાળો ખૂબ જ કઠોર છે. દેશનો મોટાભાગ વર્ષ દરમિયાન બરફથી ઢંકાયેલો રહે છે. આ કારણથી વસ્તી ઓછી છે અને તે બરફાળુ વિસ્તારોમાં નોકરીઓ ઘણું મર્યાદિત છે. આગળ શિયાળાની ઠંડીના મુદ્દે ચીન છે. આ વિશ્વનો બીજો સૌથી વધુ વસ્તી ધરાવતા દેશ છે અને જમીન વિસ્તાર પ્રમાણે ચોથો સૌથી મોટો છે. હા, ચીનના કેટલાક ભાગો ખૂબ ઠંડા પડે છે. પારાવર્તક તાપમાન -55 ડિગ્રી સેલ્સિયસ સુધી ઉતરી શકે છે અને જ્યારે મજબૂત શિયાળાની પવન વહે છે ત્યારે તે વધુ ઠંડુ લાગે છે. આ ચરમ આબોહવા અનેક વિસ્તારોમાં રોજિંદા જીવનને ગંભીર રીતે અસર કરે છે. પણ ચીનના બધા ભાગો એટલા ઠંડા નથી. વાસ્તવમાં ચીનનો ઉત્તર પૂર્વી ભાગ છે જે સૌથી કડાકા શિયાળાનો સામનો કરે છે. અહીં જ બર્ફીલા પવન સૌથી વધુ તીવ્ર હોય છે. ચીનમાં સૌથી ઠંડુ સ્થળ એ ત્યાં હોઈ શકે તે મોહે છે, જ્યાં તાપમાન -55 ડિગ્રી સેલ્સિયસ પરનો રેકોર્ડ ન્યૂનતમ થયો છે. અમારી સૂચિમાં અંતિમ દેશ 10મા નંબર પર મંગોલિયા છે, જ્યાં તાપમાન -55 ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટી શકે છે. આ એશિયન દેશ વિશ્વ નકશા પર ચીનના ખૂણે થોડી ઉપર બેસે છે. અને હા, અહીં ખૂબ ઠંડી પડે છે. નવેમ્બરથી માર્ચ સુધી હવામાન શૂન્યથી નીચે રહે છે. શિયાળાની રાતોમાં સરેરાશ તાપમાન -40 ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટી શકે છે. જાન્યુઆરી સૌથી ઠંડા મહિનો તરીકે શીર્ષક મેળવે છે. આ બરફાળુ હવામાનના કારણે ઘણા લોકો અહીં ઘુમંતુ જીવન જીવે છે. તેઓ તેમના પ્રાણીઓ સાથે મુસાફરી કરે છે, ખોરાક અને જીવન માટે તેમની પર નિર્ભર રહે છે. આ જીવનશૈલી તેમને કુદરતની લય સાથે જોડાયેલ રહેવામાં મદદ કરે છે. આ તમામ બર્ફીલા દેશોમાંથી તમારો મનપસંદ કયો છે? અને જો તમે આ પૈકીના કોઈપણ 10 સૌથી ઠંડા સ્થળોમાં ક્યારે મુસાફરી કરી હોય તો કોમેન્ટ કરો અને તમારા અનુભવ વિશે જણાવો. અને આથી આજના એપિસોડ the વંડરનું સમાપન. આશા છે કે તમને આજની વિડિયો પસંદ આવી. તે વિશે તમારો શું વિચાર છે તે કોમેન્ટ્સમાં જણાવો. જો તમને વિડિયો ગમી હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને આવું જ અદ્ભુત કન્ટેન્ટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જુઓ બદલ આભાર.